ઉદવાડા સિનિયર સિટીઝન મંડળ છાંયડો દ્વારા સાહિત્યકાર અને શિક્ષિકાનું સાલ ઓઢાડી સન્માન કરાયું. તીઘરાના સાહિત્ય લેખક દીપકકુમાર દેસાઈ અને ખડકી પ્રાથમિક શાળાના શિક્ષિકા ઇલાબેન પટેલને સન્માનપત્ર આપ્યું. પારડીના ઉદવાડા આરએસ સિનિયર સિટીઝન મંડળ છાંયડો દ્વારા સન્માન સમારોહનું રવિવારના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં પારડી તાલુકાના તીઘરા ગામના દીપકકુમાર ગુલાબભાઈ દેસાઈને સન્માનપત્ર આપી સાલ ઓઢાડી સન્માન કરાયું હતું. આમ આ સાથે તેમને સોળમો એવોર્ડ સાહિત્ય ક્ષેત્રે પ્રાપ્ત થયો હતો. આ ઉપરાંત પારડી તાલુકાના ખડકી પ્રાથમિક શાળાના શિક્ષિકા ઈલાબેન વસંતલાલ પટેલ કે જેઓને રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પુરસ્કાર મળ્યો, તેમનું પણ છાંયડો ગ્રુપ દ્વારા સન્માનપત્ર આપી સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. છાંયડો ગ્રુપના પ્રમુખ હસમુખભાઈ ભગવાનજી પટેલ, ઉપપ્રમુખ હર્ષદભાઈ એમ દેસાઈ, કિશોરભાઈ ગાંધી, સેક્રેટરી ગિરીશભાઈ દેસાઈ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભેટ સ્વરૂપે ચાંદીનો સિક્કો આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે દીપકકુમાર દેસાઈએ પોતે લેખિત છાંયડો શીર્ષક નામનું કાવ્ય વાંચી સંભળાવ્યું હતું અને તેમને પણ અર્પણ કર્યું હતું. આ કાવ્ય દીપકકુમાર દેસાઈના આગામી પુસ્તક યાદો કે ગુબ્બારેમાં પ્રકાશિત થશે. દીપકકુમાર દેસાઈએ જણાવ્યું હતું કે આ સન્માન મારા માટે ખૂબ જ વિશેષ છે, કારણ કે મુંબઈ મહારાષ્ટ્રમાં ઘણું સન્માન થયું, પરંતુ વતનમાં પોતાના લોકો દ્વારા જ્યારે સન્માન થાય ત્યારે ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી અનુભવે છે. તેમજ શિક્ષિકા ઈલાબેન પટેલનું રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલ અને આરએસએસ દ્વારા તાજેતરમાં સન્માન કરવામાં આવ્યું, તેઓએ પણ પ્રશંસાના વિચારો રજૂ કર્યા હતા. આ સમારોહમાં અશોકભાઈ રાઠોડ, વસંતભાઈ, દિનેશભાઈ દેસાઈ, દીપકકુમાર દેસાઈનો પરિવાર વગેરે સિનિયર સિટીઝનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે હસમુખભાઈ પટેલ, ઉપપ્રમુખ હર્ષદભાઈ દેસાઈ, સેક્રેટરી ગિરીશભાઈ દેસાઈ, કિશોરભાઈ ગાંધી તેમજ છાંયડો ગ્રુપના સભાસદોનો સાહિત્ય લેખક દીપકકુમાર દેસાઈને શિક્ષિકા ઈલાબેન પટેલે આભાર વ્યક્ત કર્યો હતો.
ઉભા એક મિનિટ, હા. આવી જાઓ ને તમે બે.
આ બાજુ એક મિનિટ.
અશોકભાઈનો ફોટો ખાસ આવવો જોઈએ.
થતો બરોબર.
તાળી પાડો.
અને આપણે બધા વડીલ છીએ, વડીલોને શું? દીપકભાઈ દેસાઈ કે જેમણે સાહિત્ય ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન આપી અત્યાર સુધીમાં અગણિત એવી સંસ્થાઓ દ્વારા અતિ સન્માન્ય વ્યક્તિઓના હસ્તે એવોર્ડ અને સન્માન પ્રાપ્ત.
એન્જિનિયર હતા, એમનો દીકરો છે, વહુ છે, પણ એમના પતિ એક્સપાયર થઈ ગયેલા છે. તેજસ્વી તાલુકે અમારા માટે એટલું બધું ગૌરવની વાત છે વોર્ડના શિક્ષકો માટે કે.
આ બાજુ, આ બાજુ જો.
આજે ઉદવાડા સિટી સિનિયર સિટીઝન છાંયડો સંસ્થા દ્વારા મારું તેમજ ઇલાબેન પટેલ તેમને રાજ રાજ્ય સરકારનો પુરસ્કાર મળ્યો છે. એ માટે અમારા બંનેનું સન્માન સમારંભ આજે રાખવામાં આવ્યો છે અને એ સન્માન સમારંભના પ્રમુખ બસુભાઈ હસમુખભાઈ ભગવાનજી, ઉપપ્રમુખ હર્ષદભાઈ દેસાઈ, સેક્રેટરી ગિરીશભાઈ દેસાઈ અને બાકીના તમામ હોદ્દેદારો, કાર્યકરો દ્વારા મને સાદર આમંત્રણ મળ્યું હતું કે તમારું સન્માન કરવામાં આવશે. અને કિશોરભાઈ ગાંધી કે જેઓ પણ આગળ પડતા આગેવાન છે, તેઓ તેમનો પણ સંદેશો આવ્યો હતો અને તેમણે જ મારું નામ સૂચવ્યું છે, તો આજે મારું આ સન્માન થનાર છે. આ સન્માન માટે હું ઉદવાડા સિટીઝન મંડળ છાંયડો સંસ્થા તેમજ પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી હર્ષદભાઈ દેસાઈ, સેક્રેટરી શ્રી ગિરીશભાઈ દેસાઈ, શ્રી કિશોરભાઈ ગાંધી વગેરે તમામ હોદ્દેદારો, તમામ સભાસદો તેમજ આમંત્રિત મહેમાનો આભારી છું અને તેમને શુભકામનાઓ પાઠવું છું. આ સન્માન મને સાહિત્ય માટેના જે સન્માન મળ્યું છે, એવોર્ડો મળ્યા છે, એને ધ્યાનમાં રાખીને આ મારું સન્માન કરવામાં આવ્યું છે.
ઉદવાડા સ્ટેટ સિનિયર સિટીઝન મંડળ ઉદવાડા તરફથી અમારે લગભગ દર વર્ષે મહિનામાં એકવાર બધા ભેગા થયા છે. જેને વિશિષ્ટ કામગીરી કરી હોય એમનું અમે સન્માન કરીએ છીએ. આજે અમે બે મહાનુભાવોનું સન્માન કરી રહ્યા છીએ. એમ એક છે આપણા ગુજરાતીના જેને ખાં કહેવાય એવા દીપકભાઈ દેસાઈ, જેઓ તીઘરાના વતની છે, એમનું સન્માન કરી રહ્યા છે. અને બીજા છે ઇલાબેન વસંતભાઈ પટેલ, જેઓ એક શિક્ષિકા છે અને એમણે ઘણા બધા લોકોપયોગી, સમાજ ઉપયોગી.
શૈક્ષણિક ઉપયોગી એવા ઘણા બધા કામો કર્યા છે, એટલે એવો સન્માન અધિકાર છે, એટલે એમનું અમે આજે સન્માન કરી રહ્યા છીએ. આજે બે સન્માનિત છે. અમારા મંડળના કન્વીનર શ્રી કિશોરભાઈ ગાંધી છે, મંત્રી તરીકે હું છું, ઉપપ્રમુખ તરીકે અમારા દિનેશભાઈ દેસાઈ, હર્ષદભાઈ દેસાઈ, ત્યાર પછી ખજાનચી તરીકે શ્રી વસંતભાઈ જોશી અને સહ ખજાનચી તરીકે શ્રી નટુભાઈ પાંચાલ અને તમામ હોદ્દેદારો હાજર રહ્યા છે અને લગભગ એકસો દસ જેટલા અમારા સભ્યો પણ હાજર છે અને તેમના માટે સાંજે સુંદર ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
નામ અને દહેજ.
ગિરીશભાઈ કે દેસાઈ, મંત્રી, ઉદવાડા નાયર મંડળ, ઉદવાડા સિનિયર સિટીઝન મંડળ, દસવાડા નાયર મંડળ.